નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મેન્ટલી ડિસેબલ બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન. અમદાવાદના નવજીવન ટ્રસ્ટના મેન્ટલી ડિસેબલ બાળકો માટે અમદાવાદના એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક પ્રોજેક્ટ અંતર્ગત તેઓ દર અઠવાડિયે એક એનજીઓની મદદથી પચાસ ગરીબ બાળકોને પતંગમાં બ્રેકફાસ્ટ કરાવવા માટે લાવી રહ્યા છે, જેથી આ બાળકો ઊંચાઈએથી અમદાવાદનો નજારો માણી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આખલાએ આધેડને હવામાં ફંગોળ્યા. બનાસકાંઠામાં અમીરગઢમાં રખડતા આખલાએ આધેડને અડફેટે લેતા આધેડ ગંભીર રીતે ઘાયલ થયા છે. છગનજી ઠાકોર નામના આધેડ પોતાના ઘર આગળ કામ કરતા સમયે આ બનાવ બન્યો હતો. આખલાનું શિંગડું આધેડના પેટ તેમજ ગળાના ભાગમાં લાગતા આધેડ ગંભીર રીતે ઘાયલ થયો છે. આ અઠવાડિયામાં આ ત્રીજો બનાવ બન્યો છે. સ્થાનિક તંત્ર રખડતા પશુઓ માટે કોઈ પગલાં નથી લઈ રહ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસા માર્કેટ યાર્ડમાંથી જુગાર રમતા નવ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. ડીસા માર્કેટ યાર્ડમાં દક્ષિણ પોલીસે રેડ કરીને એક બંધ દુકાનમાં જુગાર રમી રહેલા નવ શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે તેઓની પાસેથી રૂપિયા સાઠ હજાર ઉપરાંતની રોકડ રકમ સહિત કુલ રૂપિયા દસ પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડીસા અનાજ માર્કેટ યાર્ડમાં એક બંધ દુકાનમાં કેટલાક શખ્સો જુગાર રમતા હોવાની બાતમી ડીસા દક્ષિણ પોલીસને મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુલ્હનને ગોળી મારીને બોયફ્રેન્ડ ફરાર. મધ્યપ્રદેશના દતિયા જિલ્લાના સોનોગીર વિસ્તારના બરગનાય ગામની યુવતી કાજલ અહિરવાર વીસ વર્ષની પાગલ પ્રેમીએ બ્યુટી પાર્લરમાં ગોળી મારી છે. આ ઘટના ઝાંસીના સિપ્રી માર્કેટમાં બની હતી. કાજલ દુલ્હનના કપડાં પહેરાવા બ્યુટી પાર્લરમાં ગઈ હતી. આ દરમિયાન તેને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે અને પિસ્તોલ લહેરાતો ભાગી ગયો હતો. પોલીસ આરોપીઓને વહેલી તકે પકડવા માટે પ્રયાસો કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ છે દુનિયાની સૌથી મોંઘી અને લક્ઝરી હોટલ. દુનિયામાં આવી અનેક લક્ઝરી હોટલ છે, પરંતુ દુબઈમાં બનેલી બુર્જ અલ અરબ હોટલને દુનિયાની સૌથી મોંઘી અને લક્ઝરી હોટલ માનવામાં આવે છે. આ હોટલના દરેક રૂમમાં તમને સમુદ્રનો સુંદર નજારો જોવા મળશે. અહીં swimming pool, spa, fitness centre, restaurant અને બાર જેવી ઘણી સુવિધાઓ ઉપલબ્ધ હશે. મળતી માહિતી મુજબ આ હોટલમાં એક દિવસના રોકાણનું ભાડું વીસ લાખ રૂપિયા માનવામાં આવી રહ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકીઓ સાથે અથડામણમાં બે જવાન શહીદ થયા છે. અનંતનાગમાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં બે જવાન શહીદ થયા છે. પોલીસ પાસેથી મળેલી માહિતી મુજબ આતંકવાદીઓની હાજરી અંગે ઇનપુટ મળ્યા છે. માહિતી મળ્યા પછી સુરક્ષા દળોએ દક્ષિણ કાશ્મીર જિલ્લાના કોકરનાગ વિસ્તારના અહલાન ગડોલમાં ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન કર્યું હતું. આ અથડામણમાં બે સ્થાનિક નાગરિકો પણ ઘાયલ થયાના સમાચારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફાર અંગે શિક્ષણ મંત્રીનો ખુલાસો. શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફાર લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાના ખુલાસા બાદ વાલીઓને હાશકારો થયો છે. મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ કહ્યું છે કે વર્ષ એક પાંચ ઓગણીસો ને સાહીઠથી નામદાર કોર્ટે જે પ્લાનિંગ કર્યું હતું તે પ્રમાણે નિયમો અને નિર્ણયો છે તે જ પ્રમાણે ચાલી આવી રહ્યું છે અને તે પ્રમાણે આપણે લાભ આપી રહ્યા છે, જેમાં કોઈ નવો નિયમ કે નિર્ણય લેવાયો નથી કે કોઈ સુધારો કરાયો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર ડેમ કેટલો ભરાયો? ઉપરવાસમાં વરસાદ પડતા સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધી છે. સામે આવેલા આંકડા અનુસાર ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ ચોમાસાના પ્રારંભથી જ સિત્યાસી ટકાની આસપાસ ભરાઈ ગયો છે. શનિવારે રાત્રે આઠ કલાકે ડેમની સપાટી એકસો ને તેત્રીસ પોઈન્ટ ત્યાસી મીટરની આસપાસ હતી. ઉપરવાસમાં ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુસેક પાણીની આવક સામે પંચાવન હજાર ક્યુસેકની જાવક પણ નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમન્ના ભાટિયા બોયફ્રેન્ડ વિજય વર્મા સાથે જોવા મળી છે. બોલિવૂડ કપલ તમન્ના ભાટિયા અને વિજય વર્માની જોડીને ચાહકો પસંદ કરે છે. હાલમાં જ આ કપલ ડિનર ડેટ પર જોવા મળ્યું હતું, જ્યાં તેમનો રોમેન્ટિક અંદાજ જોવા મળ્યો હતો. તેઓના આ ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. બંને સ્ટાઇલિશ લુકમાં જોવા મળ્યા હતા. તમન્ના ભાટિયા જીન્સ જેકેટમાં ખૂબસૂરત દેખાઈ રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ પ્રખ્યાત ટીવી એક્ટ્રેસને અક્ષય કુમાર માને છે બહેન. ટીવી અભિનેત્રી જેને અક્ષય કુમાર પોતાની બહેન માને છે તે રૂપા ગાંગુલી છે. રૂપાલી ગાંગુલી આ પહેલાં પણ ફિલ્મોમાં કામ કરી ચૂકી છે. આ દિવસોમાં તે લોકપ્રિય ટીવી શો અનુપમામાં જોવા મળી રહી છે. રૂપાલી અને અક્ષય એક ટીવી શોમાં મળ્યા હતા. રૂપાલી ગાંગુલીએ સન્ડે વિથ સ્ટાર પરિવાર શોના સ્ટેજ પર અક્ષય કુમારને રાખડી બાંધી હતી. રૂપાલીએ અક્ષયને તિલક પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે અમદાવાદમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. વસ્ત્રાલ, નિકોલ, બાપુનગરમાં ધીમી ધારે વરસાદ પડ્યો. નરોડા, સીટીએમ, જશોદાનગર, પ્રહલાદનગર, વસ્ત્રાપુરમાં પણ ધીમી ધારે વરસાદ ખાબક્યો.
હવામાન વિભાગની માહિતી અનુસાર આજે ગુજરાતમાં અનેક સ્થળોએ છૂટાછવાયા વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેન્દ્રસિંહ ધોની વિરુદ્ધ બીસીસીઆઈમાં ફરિયાદ. અમેઠીના રહેવાસી રાજેશ કુમાર મૌર્યએ બીસીસીઆઈની એથિક્સ કમિટીમાં મહેન્દ્રસિંહ ધોની વિરુદ્ધ ફરિયાદ પત્ર દાખલ કર્યું છે. આ મામલે બીસીસીઆઈએ ધોનીને ત્રીસ ઓગસ્ટ સુધીમાં જવાબ આપવા કહ્યું છે. ઉલ્લેખનીય છે કે બીસીસીઆઈમાં કરવામાં આવેલી ફરિયાદ રાંચી સિવિલ કોર્ટમાં મહેન્દ્રસિંહ ધોનીએ જે મિહિર દિવાકર વિરુદ્ધ પંદર કરોડ રૂપિયાની છેતરપિંડીનો કેસ કર્યો છે તેના સંબંધમાં જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેર ઓગસ્ટે આવશે વિનેશ અંગેનો નિર્ણય. વધુ વજનના કારણે પેરિસ ઓલિમ્પિકમાંથી અયોગ્ય જાહેર કરાયેલી વિનેશ ફોગાટની અરજી પર નિર્ણય તેર ઓગસ્ટે લેવામાં આવશે. અયોગ્ય ઠર્યા બાદ વિનેશે કોર્ટ ઓફ આર્બિટ્રેશન ફોર સ્પોર્ટ્સમાં અરજી કરી હતી, જેમાં તેણે માગ કરી છે કે તેને સંયુક્ત રીતે સિલ્વર મેડલ આપવામાં આવે. ભારતીય ઓલિમ્પિક એસોસિએશન વતી વરિષ્ઠ વકીલ હરીશ સાલ્વેએ તેમનો પક્ષ રાખ્યો હતો. હવે સીએએસ તેર ઓગસ્ટે પોતાનો ચુકાદો આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા ડેમના નવ દરવાજા ખોલાયા. ભારતે વરસાદને લઈને આ સિઝનમાં પહેલીવાર સરદાર સરોવર ડેમની સપાટી એકસો ને ચોત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ મીટર પર પહોંચી ગઈ છે. ડેમમાં ઉપરવાસમાં બે લાખ છાસઠ હજાર એકસો ને વીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમમાં ત્રણ હજાર નવસો ને ઓગણત્રીસ એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો છે. નર્મદા ડેમ એંસી ટકાથી વધારે ભરાઈ ચૂક્યો છે, જે આનંદના સમાચાર છે. તેથી નર્મદા ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. નર્મદા કાંઠાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને માછીમારોને નર્મદા નદીમાં માછીમારી ન કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન અને બાંગ્લાદેશ ટેસ્ટ સિરીઝનો સૌથી મોટું અપડેટ સામે આવ્યો છે. બાંગ્લાદેશમાં હિંસા વચ્ચે બાંગ્લાદેશ ક્રિકેટ ટીમના પાકિસ્તાન પ્રવાસ પર સવાલો ઊભા થયા છે. સમાચાર છે કે બાંગ્લાદેશની ટીમ નિર્ધારિત કાર્યક્રમ મુજબ એટલે કે બાર ઓગસ્ટે પાકિસ્તાન જવા રવાના થશે. અગાઉ ટીમ સત્તર ઓગસ્ટે રવાના થવાની હતી. બાંગ્લાદેશનો વિદેશી કોચિંગ સ્ટાફ હાલમાં પ્રેક્ટિસ સેશનમાં ભાગ લઈ શકશે નહીં. પહેલી ટેસ્ટ એકવીસથી પચીસ ઓગસ્ટ અને બીજી ટેસ્ટ મેચ ત્રીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર દરમિયાન રમાનારી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.